ગઈકાલે લીંબાયત ઝોનમાં આવેલ મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન જે રાવનગર ખાતે છે અને એની બાજુમાં સ્મશાન ભૂમિ છે. લીંબાયત ઝોન કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હર હંમેશા સ્મશાન ભૂમિ પર પૂરતું ધ્યાન આપે છે, પૂરતી કાળજી રાખે છે. એની કોઈ પણ ફરિયાદ હોય તેનું ત્વરિત નિરાકરણ કરે છે. પરંતુ દુઃખ એ બાબતનું છે કે એક જ દિવાલની બાજુમાં મોટું વિશાળ કબ્રસ્તાન છે, પરંતુ એ કબ્રસ્તાનની અંદર ગઈકાલે કેમિકલવાળું પાણી ડ્રેનેજમાંથી સમગ્ર કબ્રસ્તાન વિસ્તારમાં પસરી ગયું અને જે કબરો પર પણ ફરી વળ્યું, જેનાથી પર્યાવરણીય પણ નુકસાન થયું છે અને મુસ્લિમ સમાજના સ્થાનિક લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. પરંતુ લીંબાયત ઝોનના અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. એક તરફ એમ દાવો કરે છે કે અમે લોકોએ ગેરકાયદેસર ચાલતા તપેલા ડેંગો સીલ કર્યા છે, કોઈ તપેલા ડેંગો ચાલતા નથી, તો આ કલર કેમિકલવાળું પાણી આવ્યું ક્યાંથી? ડ્રેનેજ ઉભરાય કઈ રીતે? અને ડ્રેનેજ એવી રીતે ઉભરાય કે સીધું કબ્રસ્તાનમાં પાણી આવી ગયું છે. લીંબાયત ઝોનના અધિકારીઓને આ તબક્કે હું ચેતવણી આપું છું કે તમારે સર્વ સમાજ, સર્વ ધર્મ, સર્વ જાતિને એક સમાન રીતે કામ કરવું જોઈએ. એક તરફ એક નજરથી કામ કરવું જોઈએ, એક દ્રષ્ટિથી કામ કરવું જોઈએ. ન્યાય અન્યાય કરવાનું કામ તમારું નથી. તમારી ફરજ છે કે તમારા વિસ્તારમાં રહેતા લોકોની પ્રાથમિક સુવિધાઓને સંપૂર્ણ નિરાકરણ થાય અને એને સંતોષકારક સુવિધાઓ મળે. પરંતુ સુરત મહાનગરપાલિકાનું લીંબાયત ઝોન એ સુરત મહાનગરપાલિકાની કચેરી નહીં, ભારતીય જનતા પાર્ટીની કચેરી બનતી જાય છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ ચાલતું હોય એ પ્રમાણે એના સવારથી લઈને સાંજ સુધી કાર્ય થઈ રહ્યા છે. લીંબાયત ઝોનના અધિકારીઓને અમે આ તબક્કે અપીલ કરીએ છીએ, ચેતવણી આપું છું કે જો બીજી વાર આવી રીતે કબ્રસ્તાનમાં કલર કેમિકલવાળું પાણી અંદર આવ્યું, પ્રવેશ કર્યું ને અમારી કબરોને નુકસાન કર્યું કે પર્યાવરણીય નુકસાન કબ્રસ્તાનમાં જે કંઈ વૃક્ષોને કર્યું, તો અમારે ના છૂટકે લીંબાયત ઝોનને તાળાબંધી કરવાની ફરજ પડશે. લીંબાયત ઝોનના અધિકારીઓ પોતાની ફરજ નિભાવે અને ઓછામાં ઓછા કોઈની પણ ધાર્મિક લાગણી ના દુભાય એની પૂરતી કાળજી.
અ, મારું નામ ઇમ્તિયાઝ શેખ, મદીના મસ્જિદ લિંબાયતથી સામ- સામાજિક અગ્રણી છું. આજે દસ દિવસ પહેલા આપણે મેયરશ્રીનો મેં વીડિયો સાંભળેલો, એમાં એમણે કહ્યું હતું કે લિંબાયતમાં ચાલતા નાના મોટા સાહીઠથી વધુ તપેલા ડાઈંગો જે બંધ અને સીલ કરી નાખવામાં આવ્યા છે. તો મારે શ્રી મેયર સાહેબને એટલું જ પૂછવાનું કે તમે જ્યારે સીલ કર્યા છે તપેલા ડાઈંગો, તો હાલ જે હમણાં પાણી જે ગટરમાં ઉભરાય છે કેમિકલવાળું, કલરવાળું, એ એ ક્યાંથી આવે છે? અને હાલ હમણાં અમુક ડાઈંગો ચાલુ છે, તો એમાં શું તમારા આશીર્વાદથી કે અહીંયા ઝોનલ અધિકારીના આશીર્વાદથી કે લીંબાયત ઝોનના અધિકારીના આશીર્વાદથી ચાલે છે, એ અ, તપાસનો વિષય છે. અને આજે અમે તમને બતાવીએ કે લીંબાયત અ, મુસ્લિમ સમાજ કબ્રસ્તાનમાં પણ આજે પાણી ઘૂસી ગયા છે અને અમારું વુઝુખાનું જે પાક પવિત્ર અમે ત્યાં થઈએ છીએ વુઝુ કરીને, એ એ પણ આજે બાકી રહ્યું નથી, ત્યાં પર પાણી ભરાઈ ગયા છે. લાગે તો હું તમને બતાવું તે જગ્યાએ.
હાલ કેવી હાલત છે કબ્રસ્તાન?
કબ્રસ્તાનની હાલત હમણાં એવી છે કે કબ્રસ્તાનમાં અડધા કબ્રસ્તાનમાં કલરવાળું પાણી, કેમિકલવાળું પાણી ભરાઈ ગયું છે અને ઝાડો એ બધા સૂકી ગયા છે અને કેમિકલથી બધા ઝાડોને નુકસાન થાય એ રીતનું છે.
પીવાના પાણીમાં કેવી રીતે પાણી આવે છે?
પીવાના પાણીમાં સવારે તમે પાણી ચાલુ કરો એટલે કમસે કમ અડધો કલાક દોડું પાણી આવે છે, કલરવાળું પાણી આવે છે. અડધો કલાક પછી કંઈ પીવા લાયક પાણી આવે છે.
કેવા તપેલા ટેન્કો અહીંયા ચાલુ છે?
અહીંયા બહુ મોટા મોટા તવેલા લાઈન ચાલુ છે અને.